કાશ્મીરમાં આતંકવાદી હુમલામાં 26 લોકોના મોત થયા છે, ત્યારે તેમની આત્માની શાંતિ મળે એટલા માટે ગીરગઢડા ગામ સમસ્ત દ્વારા એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગીરગઢડા ગામના હિન્દુ મુસ્લિમ સમાજના ભાઈઓ બહેનો જોડાઈને આ આતંકી હુમલાને વખોડી કાઢ્યો હતો અને મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ ગીરગઢડા ગામના નગરજનોએ 2 નંબર બસ સ્ટોપ પાસે મોટી સંખ્યામાં એકઠા થઈ મૌન રેલી યોજી ગીરગઢડા મામલતદાર મારફતે આવેદન આપી રજૂઆત કરી હતી.
મારું નામ મુકાભાઈ બાબુભાઈ વાઘેલા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ઉના. હાલ મારું ગામ ગીરગઢડા.
શું હતો આજનો સમગ્ર કાર્યક્રમ?
આજનો કાર્યક્રમમાં અમારો ગામ વતી જે 22/4/25ના જે દુર્ઘટના ઘટી કાશ્મીરની અંદર, પહેલગામની અંદર જે 27 લોકોની નિર્મમ હત્યા જે ત્રાસવાદી આતંકવાદીઓએ જે એવી બધી ઘટના બની અને 27 લોકોને જે મોતને ઘાટ ઉતાર્યા, આને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. ગામમાંથી તમામ લોકો, વેપારી બંધુઓ, મુસ્લિમ સમાજના આગેવાનો, કોળી સમાજના આગેવાનો, પટેલ સમાજના આગેવાનો, લોહાણા સમાજના આગેવાનો, તમામ સમાજના આગેવાનો, એમ કહીએ કે ભાઈ દરેક જ્ઞાતિના લોકો બધા જોડાયેલા હતા. કારખાનામાંથી પણ હીરાના કારખાનામાં દરેક મિત્રો જોડાણા હતા. મુસ્લિમ સમાજના આગેવાનો, વડીલો બધા જોડાણા હતા અને બધા મળીને તેમને શ્રદ્ધાંજલિ રૂપે અહીંયા પુષ્પથી અમે શ્રદ્ધાંજલિ આપી અને મૌન પાળ્યું. 2 મિનિટ મૌન પાળી અને 27 લોકોના આત્માને પરમાત્મા શાંતિ આપે એના માટેના પ્રયત્નો કર્યા. અને અમારી એક જ માંગ છે કે આતંકવાદીઓને આકરામાં આકરી સજા થાય અને આદરણીય નરેન્દ્રભાઈની સાથે અમે ગીરગઢડા ગામ તો છે પણ આખો દેશ એમની સાથે છે. જે કંઈ નિર્ણય લેશે અમે સૌ એમની સાથે છે. બસ એટલું જ મારું કહેવાનું છે.
સુરેશ જોશી, ગીરગઢડા તાલુકા ભાજપ ઉપપ્રમુખ. ગત તારીખ 22ના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે નરસંહાર આતંકવાદીઓ દ્વારા કરવામાં આવ્યો તેને સમગ્ર ગીરગઢડા તાલુકાની આમ જનતા વતી હું વખોડું છું અને આ આતંકવાદી કૃત્ય કરનાર અને તેમને સહકાર આપનાર તમામ સામે ભારત સરકાર, આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કડકમાં કડક પગલાં ભરે તેવી માગણી કરું.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.